રામ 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 રામ. હું અલા રમલા, હમણાં કોઈ નવા જૂની વાત હે?
અલ્યા ના ભાઈ ના મણિયા, નવી કઈ આવતી નહીં, જૂની કઈ જાતી નહીં.
એ હાસુ હોય એ તો બધાને જ હોય છે. મારી પત્ની 15 દિવસથી જીસે કોનુડો રમવા હજી મને યાદ જ નથી કરતી અને વિડીયો કોલ કર્યો તો અંદર ડિસ્કો કરતી હોય છે. મેં કીધું તું મને યાદ કેમ નથી કરતી? મને કે એવું હતું હશે, મને તો ચારે બાજુ તમે દેખાવો છો, તુવરની દાળમાં, ચોખાના દાણામાં, ઘઉંના લોટમાં. એટલે મને તો આંચકો લાગ્યો. મેં કીધું હું ધણી છું કે ધનેડું?
એ હા, તારી વાત હાચી હો મણિયા, કાગડા તો બધે કાળા જ હોય ને.
એ તારું હાસુ હો લે.
એ એક બીજી વાત કહું, એકવાર હું મારા હારે ગયો અને મારી હાઉએ મને 8 દિવસ પાલકની ભાજી ખવડાવી અને નવમા દિવસે પૂછ્યું, એ જમાઈ રાજ સો બનાવ? એટલે મેં કીધું કે મને ખેતર વાવડી લો, હું જાતે ચરી લેશું.
ઓહો હો, તે તો ખરેખરી કરી હો.
અલ્યા, હું હમણાં મારી પત્ની સાથે શાક માર્કેટમાં ગયો એટલે એ મને કે 2 કિલો વટાણા લઈ લઉં. એટલે મેં કીધું લઈ લે, એમાં શું પૂછવાનું હોય? એ કે પૂછવું તો પડે જ ને, આ વટાણા ફોલવાના તો તમારે જ છે.
લો બાયડી મળી આવી તમને તો હવે હા બાયડી કેવી મળે ભૂડું.
લો કરો વાત. અરે ભાઈઓની ક્યાં માંડો છો, આજકાલની પ્રજા જોઈ લો. મારા દિવ્યાના હાથમાં મોબાઈલ આવ્યો એટલે બસ પતી ગયું. આપણી સાથે વાતો કરતો હોય અને કોકનો ફોન આવે એટલે હાલવા માંડે. આપણે કઈ ખેતરમાં ઊભેલા ચાડિયા છીએ? એના હાથમાં મોબાઈલ આવ્યો એટલે કર લો દુનિયા મુઠ્ઠી મેં. ધીરુભાઈ અંબાણી જોઈ લ્યો.
એમાં આ જીઓ આવ્યો ને ત્યારથી તો છોકરાએ આપણો જીવ લઈ લીધો, પણ એનું નામ જીઓ નહીં પણ મરો એવું રાખવું જોઈએ.
એમાં આ મોબાઈલ આવ્યો છે ને એટલે કેમેરા તો હાવ જો બ્રો હો.
એમાં આ મોબાઈલ આવ્યો એટલે ઘડિયાળ ગઈ.
એમાં આ મોબાઈલ આવ્યો એટલે બેટરી ગઈ.
એમાં આ મોબાઈલ આવ્યો એટલે ટપાલ ગઈ.
એમાં આ મોબાઈલ આવ્યો એટલે કોમ્પ્યુટર ગયું.
મોબાઈલ આવ્યો એટલે નીરજ ગઈ. એમાંય જો આપણો મોબાઈલ આપણે ઘરવાળીના હાથમાં આવી ગયો તો આપણે ગયા.
હા.
અલ્યા, તમને કોઈને ખબર છે હમણાં સુધી ચાલતા 25 પૈસા કોણે બંધ કરાવ્યા?
સરકારે કરાવ્યા હશે, બીજું તો કોણ કરાવે?
એ 25 પૈસા નહીં, 25 પૈસા એટલે પાયલી. આ પાયલી જીઓ વાળા મુકેશ અંબાણીએ બંધ કરાવી.
એ કેવી રીતે?
જો હું કહું કે મુકેશના લગ્ન થતા હતા એ વખતે આ પાયલું એટલે ઘણા બધા પૈસા કહેવાય. એ આ મુકેશના ગોર મહારાજ ઘડીએ ને ઘડીએ કયા કરે કે ગણપતિનું પૂજન કરો ને મૂકો પાવલી, એક ફેરો ફરી આવો અને કહે મૂકો પાવલી, બીજો ફેરો ફરી આવે અને કહે મૂકો પાવલી. તે મુકેશને એટલી રીસડી, એટલી રીસડી કે આખો દેશ એને મુકેશ અંબાણી કહે છે ને આ ગોર મહારાજ મને મૂકો પાવલી, મૂકો પાવલી કહે છે. મુકેશે કીધું કે હું મોટો થઈને આ બાવલી બંધ ના કરાવું તો મારું નામ મુકેશ અંબાણીની. જુઓ, કરાવી કે નહીં?
અને એ મોબાઈલના કારણે તો છોકરાઓ બગડાશે બગડાશે. જાણો મોબાઈલ જ એનો બાપ અને એની માં એ વર્ષે તાપી મોકલ્યો તો અવાડાના ઢાઢા કાઢી કાઢીને બેઠો હોય છે.
એમાંય આનો છોકરો તો પથ્થરના ઘા કરે છે, કોકને વાગી જશે.
અલ્યા, ઈ તો મારો છોકરો નહીં, ઈ તો મારો ભાણિયો હતો. મારો છોકરો તો જો તારા બૂટમાં પાણી ભરે.
અલ્યા અલ્યા, તું તો પીર પાક્યો છે.
અલ્યા ભાઈ, મેં તો એને લાટા પાટા શણગાર કરીને સ્કૂલે મોકલ્યો હતો, પણ તે પાછો ઘરે આવ્યો ત્યારે પલળી ગયેલા કાગડા જેવો થઈ ગયો.
મારા ટીનિયાને સાહેબે પૂછ્યું કે ટીનિયા, બોલી જા 15 ફળના નામ. મારે ટીનિયે કહ્યું કે એક પપાયું, એક ચીકુ, એક ડઝન કેળા. 15 ફળના નામ નો કરો વાત.
અલ્યા ભાઈ, આપણા છોકરાની વાત મૂકો ને તડકે, આપણી વાત કરો ને. જ્યારે ઘરે બાળકનો જન્મ થાય ત્યારે તેનો બાપ કહે છે આનું નાક મારા જેવું છે, તેની મા કહે છે આની આંખો મારા જેવી છે, અને તેના કાકો કહે છે કે આના વાળ મારા જેવા છે, તેના મામો કહે છે કે આનું હાસ્ય મારા જેવું છે. પણ તે છોકરો મોટો થઈ અને ન કરવાનું કરે છે ત્યારે આ બધા જ કહે છે ખબર નહીં આ હરામખોર કોના જેવો છે.
અલ્યા, તો હાલો સૌ સૌના ઘરે, આ બધા તો નવરા બેઠા છે. હાલો હાલો.
હાલો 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 હાલો.
એ આવજો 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 આવજો.
એ આવો તો રામ રામ બધાનો.
ખૂબ સરસ.